નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં હાલ ચાલી રહેલી મતદાર યાદી ખાસ સઘન સુધારણાની કામગીરીને વધુ અસરકારક બનાવવા આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી Palanpur ખાતે સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલે જણાવ્યું હતું કે તારીખ 21 નવેમ્બર 2025ના રોજ સવારે 9થી સાંજે 4 વાગ્યા સુધી સમગ્ર banaskantha જિલ્લામાં એસઆઈઆર બાબતે મેગા કલેક્શન દિવસ તરીકે કામગીરી કરવામાં આવશે. 21 નવેમ્બરના રોજ જિલ્લાની તમામ ગ્રામ પંચાયત ખાતે સરપંચ, તલાટી, મધ્યાહન ભોજન અને સસ્તા અનાજની દુકાનોના સંચાલકો, આંગણવાડી કાર્યકર, ગ્રામ પંચાયત વીસી સહિતના લોકો ઉપસ્થિત રહીને એસઆઈઆર અંતર્ગત જે લોકોના ફોર્મ હજી સુધી નથી ભરાયા તેમના ગણતરી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે. શહેરી વિસ્તારમાં પણ આ મેગા કેમ્પ અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી Palanpur, Deesa સહિતના શહેરી વિસ્તારોમાં પણ ગણતરી ફોર્મ ભરવાની પ્રક્રિયા ઝડપી બનશે. આ સાથે Banaskantha આગામી તારીખ 22 નવેમ્બરથી અને 23 નવેમ્બરના રોજ 2 દિવસ સવારે 9 વાગ્યાથી બપોરે 4 વાગ્યા સુધી બીએલઓ પોતાના મતદાન મથકો પર હાજર રહેશે અને નાગરિકોના ગણતરી પત્રક જમા કરાવવાની કામગીરી કરશે. જિલ્લાના નાગરિકોએ વહેલી તકે પોતાના ગણતરી ફોર્મ જમા કરાવવાના રહેશે. આ અવસર સાથે મળીને મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હેઠળ પાત્રતા ધરાવતો મતદાર રહી ન જાય, પાત્રતા ન ધરાવતા મતદાર સામેલ ન થાય ઝુંબેશને આગળ વધારીએ. આ બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ભવ્ય નીનામા સહિત વાવ, Tharad અને Banaskantha જિલ્લાના ચૂંટણી સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હાલમાં ભારતના ચૂંટણી પંચ દ્વારા સર એટલે કે ખાસ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ જે ચાલી રહ્યો છે તેના અંતર્ગત સમસ્ત Banaskantha જિલ્લા અને વાવ Tharad જિલ્લામાં આવતીકાલે એક મેગા કલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અત્યાર સુધી જેમને એન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ જમા કરાવવાના બાકી છે તેવા તમામ મતદારોને વિનંતી કે આવતીકાલે Banaskantha જિલ્લા અને વાવ Tharad જિલ્લાની તમામ જે ગ્રામ પંચાયતો અથવા દૂધ મંડળી અથવા જે નક્કી કરેલા સ્થળો છે તેમાં બીએલઓ, એમડીએમ જે સંચાલક, એફપીએસ સંચાલક, ગામના તલાટી, ગામના જે અન્ય આગેવાનો છે તથા તમામ જે સરકારી તંત્ર છે એ હાજર રહેશે અને આપને ઈએફ ફોર્મ ભરાવવામાં અથવા જે કંઈ માહિતી જોતી હોય તે માહિતી આપને આપવામાં મદદ કરશે. તો સમસ્ત બનાસવાસીઓને વિનંતી કે આવતીકાલે સવારે 9થી 4 વાગ્યા સુધી ગ્રામ પંચાયત ખાતે જે ઈએફ ફોર્મ જમા કરાવવા માટેનો કેમ્પ રાખેલો છે તો એમાં આપના જો ફોર્મ જમા કરાવવાનું બાકી હોય તો સત્વરે જમા કરાવી દે. અને આ ઉપરાંત જે નગરપાલિકા અથવા શહેરી વિસ્તારના સ્થળો છે ત્યાં પણ નક્કી કરેલા સ્થળોએ આ પ્રમાણેના જે કેમ્પ રાખવામાં આવેલા છે તો સમસ્ત નગરજનોને વિનંતી કે શહેરી વિસ્તારમાં પણ જે તમારા જે આ નક્કી કરેલા સ્થળો છે ત્યાં આગળ આપ ઈએફ ફોર્મ જમા કરાવી શકો છો.